નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પોણા ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો, કચ્છ તેમજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. ગુજરાતમાં ફક્ત વલસાડ, ડાંગ અને નવસારી આ 3 જિલ્લા સિવાયના તમામ વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. જોકે હાલના ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વલસાડ, ડાંગ અને નવસારીના વિસ્તારોમાં હજુ પણ ચોમાસું યથાવત છે. તે સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના વળતા પાણી, હરિયાણામાં મોટા ઉલટફેરના એંધાણ. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં વિધાનસભા ચૂંટણી માટે મતદાન સંપન્ન થઈ ગયું છે, ત્યારે એક્ઝિટ પોલમાં ભારતીય જનતા પાર્ટીના પરાજયની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હરિયાણામાં કોંગ્રેસ પ્રચંડ બહુમતી સાથે સરકાર બનાવે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. આજ તક અને સી વોટરના એક્ઝિટ પોલ અનુસાર હરિયાણામાં કોંગ્રેસને બહુમતી મળતી દેખાઈ રહી છે. કોંગ્રેસને 50થી લઈને 58 બેઠકો મળવાની ધારણા છે, જ્યારે ભાજપને 20થી 28 બેઠકો મળી શકે છે. જોકે અન્યને 10થી લઈને 14 બેઠકો મળવાની શક્યતા છે. જોકે કોને કેટલી બેઠકો મળશે અને ત્યાં કોની સરકાર બનશે તે મતગણતરીના દિવસે જ ખબર પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસસી એસટી માટે અનામતના સબ કોટા અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે અનુસૂચિત જાતિ એટલે કે એસસી તેમજ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે અનામતમાં સબ કોટાના નિર્ણયમાં ફેરફાર કરવાની માંગણી કરતી તમામ અરજીઓ ફગાવી હતી. કેટલાક લોકો દ્વારા સુપ્રીમ કોર્ટને તેના ચુકાદા પર ફરી વિચારણા કરવાની માંગણી કરાઈ હતી, જેને કોર્ટે ધ્યાને લેવા ઇનકાર કર્યો હતો. સર્વોચ્ચ અદાલતે 1 ઓગસ્ટે જ આ અંગે ચુકાદો આપ્યો હતો, જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે જો કોઈ રાજ્ય સરકારને જરૂરી લાગે તો તે એસસી એસટીના કોટાની અંદર કેટલીક અન્ય પેટા જાતિઓ માટે સબ કોટા નક્કી કરી શકે છે કે જાહેર કરી શકે છે. જોકે કેટલાક વર્ગ દ્વારા આનો વિરોધ કરીને આંદોલન કરાયું હતું. કોર્ટે આવી માંગણીઓને ફગાવીને તેનો નિર્ણય યથાવત રાખ્યો હતો. કોર્ટે 24 સપ્ટેમ્બરથી અરજીઓ પર સુનાવણી પણ કરી હતી, પણ ચુકાદો અનામત રાખ્યો હતો. 4 સંસ્થાઓએ ફરી વિચારણા કરવાની માંગણીઓ કરી હતી. જોકે કોર્ટના આ ચુકાદાનો દલિતો અને આદિવાસીઓના એક સમુદાય દ્વારા વિરોધ કરાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પર વાવાઝોડાનો ખતરો. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે 17 ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે.
આ વાવાઝોડું 19થી લઈને 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર થશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે તેવું પણ અંબાલાલ પટેલે અનુમાન અત્યારથી જ વ્યક્ત કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ ટ્રેક શરૂ. રાજ્યના ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ 2 દિવસની મહેનત બાદ ગઈકાલે ત્રીજા દિવસે શરૂ થયા. સોફ્ટવેરની ખામીના કારણે સમસ્યાઓ સર્જાઈ હતી. 3 તારીખ અને 4 તારીખની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરાઈ. જોકે સારથી અને કેન્દ્રના સર્વર વચ્ચે ટેકનિકલ ખામી સર્જાઈ હતી. જોકે 2 દિવસમાં અનેક અરજદારો પણ હેરાન થયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોમનાથ ડિમોલિશન મુદ્દે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને ખખડાવી છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે કહ્યું હતું કે જો ગુજરાતમાં અધિકારીઓએ બુલડોઝરની કાર્યવાહી અંગેના તેમના આદેશની અવગણના કરી છે તો અમે તેમને માત્ર જેલમાં જ નહીં મોકલીશું, પરંતુ તેમને તમામ મિલકતો ફરી બનાવવાનો પણ આદેશ આપીશું. આ વાત જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથનની બેન્ચે કહી હતી. ખંડપીઠે ગુજરાતમાં સોમનાથ મંદિર નજીક ગેરકાયદેસર બાંધકામો પર 28 સપ્ટેમ્બરના રોજ લેવાયેલી બુલડોઝરની કાર્યવાહી સામે અવમાનનાની અરજીની સુનાવણી કરી રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરશે. ગુજરાતમાં લાભ પાંચમ બાદ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં 160 કેન્દ્રો પર 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મગફળી, મગ અને અડદ તેમજ સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂતોએ 3 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર 2024 દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસી મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. જોકે ભારત સરકારે શરૂ વર્ષ 2024-25 માટે ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલાં જ તેના ટેકાના ભાવો પણ જાહેર કર્યા હતા. હવે કયા પાક માટે કેટલો ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે એના વિશે જો વાત કરીએ તો મગફળી માટે રૂપિયા 9,785 પ્રતિ ક્વિન્ટલનો ભાવ ચૂકવવામાં આવશે, એટલે કે મણે રૂપિયા 1,756.40 ચૂકવવામાં આવશે. જ્યારે મગમાં રૂપિયા 8,982 પ્રતિ ક્વિન્ટલ ચૂકવવામાં આવશે, એટલે કે પ્રતિ મણે 173.40 રૂપિયા ચૂકવવામાં આવશે. અડદની વાત કરીએ તો રૂપિયા 7,400 પ્રતિ ક્વિન્ટલ ચૂકવવામાં આવશે, જે મણે 1,480 રૂપિયા ચૂકવવામાં આવશે. સોયાબીનની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ 4,892 રૂપિયા ચૂકવવામાં આવશે, જે મણે 938.40 રૂપિયા પ્રતિ મણે ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં મહિલાઓ અસલામત? 15 દિવસમાં દુષ્કર્મની 6 ઘટના.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ એવી શેખી મારે છે કે તમે મોડી રાત સુધી ગરબે ઝૂમો, પણ ગુજરાતની જનતા સવાલ કરી રહી છે કે દીકરીઓની સુરક્ષા કરશે કોણ? તેનું કારણ એ છે કે ગુજરાતમાં દુષ્કર્મના કિસ્સા વધી રહ્યા છે. પરિણામે મહિલાઓ અસલામતી અનુભવી રહી છે. કાયદો વ્યવસ્થા જાણે પડી ભાંગી હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. રાજ્યમાં છેલ્લા 15 દિવસમાં દુષ્કર્મની 6 ઘટનાઓ બની છે. દાહોદમાં 5 વર્ષની માસૂમ બાળકીને શાળાના નરાધમ આચાર્યએ જ હવસનો શિકાર બનાવીને કરુણ હત્યાને અંજામ આપ્યો હતો. જ્યારે સુરેન્દ્રનગરમાં નશામાં ધૂત એક વ્યક્તિએ 5 વર્ષની માસૂમ બાળકીને પીખી નાખી હતી. જોકે મહેસાણામાં એક સગીરા પર હોટલ પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં ભુવાએ જ દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનામાં ભાજપ યુવા મોરચાના મંત્રીની સંડોવણી પણ બહાર આવી હતી. જોકે આ ઘટનાઓ વચ્ચે શનિવારે એટલે કે 5મી ઓક્ટોબરના રોજ વડોદરામાં ભાયલીમાં એક સામૂહિક દુષ્કર્મની ઘટના પણ બની હતી. આમ 15 દિવસમાં દુષ્કર્મની 6 ઘટનાઓ બની છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને રૂપિયા 37,000ની સબસિડી. બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને 37,000 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોનો વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોત મળી રહ્યા છે. આજે રાજ્યમાં 7200થી પણ વધુ બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે, જેના થકી પશુપાલકોની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. બાયોગેસ પ્લાન્ટના કારણે ઈંધણ ખર્ચની બચતમાં સુધારો થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ. ગુજરાતના રાજકારણમાં નવા જૂની થાય એવા એંધાણ સર્જાયા છે. ભાજપના તમામ ધારાસભ્યોને કમલમનું તેડું આવ્યું છે. તમામ ધારાસભ્યોને પત્રો દ્વારા જાણ કરવામાં આવી છે. મંગળવારે ગાંધીનગર સ્થિત કમલમ કાર્યાલયે સ્નેહમિલન કાર્યક્રમ યોજાવાનો છે, જે સ્નેહમિલન કાર્યક્રમમાં તમામ ધારાસભ્યોને હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે રાત્રે 2 વાગ્યા સુધી મેટ્રો ટ્રેન દોડતી રહેશે. અમદાવાદવાસીઓ માટે નવરાત્રિ ઉપર મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ફેઝ 1માં દોડતી મેટ્રો ટ્રેન રાત્રે 10 વાગ્યાને બદલે હવે રાત્રે 2 વાગ્યા સુધી દોડતી રહેશે તેમ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડે જાહેરાત કરી છે, જેના કારણે નવરાત્રિમાં ગરબા જોવા કે રમવા ગયેલા પરિવારના સભ્યોને રાહત પણ મળશે અને મોડી રાત્રે પરત ફરતી વખતે દોઢું ભાડું ચૂકવવું નહીં પડે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટ ફરજિયાત અંગે ગુજરાત હાઈકોર્ટે કડક આદેશ આપ્યો છે. હેલ્મેટ ન પહેરનારને રોકી રાખો, ભલે ઓફિસે મોડું થાય. હેલ્મેટ ફરજિયાત અંગે ગુજરાત હાઈકોર્ટે લાલઘૂમ થઈ છે. ઓફિસ અવરજવરના કલાકોમાં હેલ્મેટ વગર નીકળનારા લોકોને પોલીસ ચેકપોસ્ટ પર પકડશે અને ઓફિસમાં મોડા પડશે તો તે લોકો જાતે જ કાયદાનું ભાન રાખશે તેવી પણ ચીફ જસ્ટિસે ટકોર કરી છે. દંડ કરવો વિકલ્પ નથી, કાયદાનું પણ ભાન થવું જોઈએ તે જરૂરી છે. વધુમાં હાઈકોર્ટે ટકોર કરતા જણાવ્યું છે કે લોકોને સમય અને કાયદાનું ભાન કરાવવાની જરૂર હોવાની ટકોર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોલકાતાની દુષ્કર્મની ઘટનાને લઈને ડોક્ટરોનો આમરણાંત ઉપવાસ શરૂ. કોલકાતાના બળાત્કાર અને હત્યા કેસમાં જુનિયર ડોક્ટરોનું અલ્ટિમેટમ પૂરું થયું, જોકે હવે આમરણાંત ઉપવાસ શરૂ કરવામાં આવ્યો છે. શુક્રવારે કોલકાતાની એસએસકેએમ હોસ્પિટલમાં ડોક્ટરોએ રેલી કાઢી રહ્યા હતા. આ દરમિયાન પોલીસે ડોક્ટરોની રેલી પર લાઠીચાર્જ કર્યો હતો. પોલીસ દ્વારા કરવામાં આવેલી લાઠીચાર્જથી તબીબોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદ હોવા છતાં પણ તબીબો વિરોધ પણ કરી રહ્યા હતા. જોકે પશ્ચિમ બંગાળ સરકારને ડોક્ટરોએ 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારબાદ હવે આમરણાંત ઉપવાસ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છને ગુજરાત સરકારની વધુ એક ભેટ. કચ્છ જિલ્લાના સામત્રા ગામ નજીક છાડવા રખાલ વિસ્તારમાં કેરેકલ એટલે કે હેણત્રો બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર વિકસાવવા રાજ્ય સરકાર 10 કરોડ રૂપિયા ફાળવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના માંડવીમાં શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ખાતે આયોજિત એક આ જાહેરાત કરી હતી. વન્યજીવ તથા વાનસ્પતિક માટે પોટેન્શિયલ ધરાવતો આ વિસ્તાર ઇકો ટુરિઝમ એક્ટિવિટીમાં પણ સંભાવના ધરાવે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.